હું Ramdev Modhwadia, ઉપપ્રમુખ, Maher Seva Charitable Trust, અમદાવાદ. આજે અહીંયા સરદાર પટેલ મેમોરિયલ છે, એમાં કાનાભાઈ એભાભાઈ મોઢવાડિયા આરોગ્ય ભવનનું લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. કાનાભાઈ મોઢવાડિયા આરોગ્ય ભવન છે એ જૂના એમએલએ ક્વાર્ટરની પાછળ, કેન્સર હોસ્પિટલની બાજુમાં, ત્યાં માલીના કુવા વિસ્તારની અંદર બનાવવામાં આવ્યું છે. અને આરોગ્ય ભવન છે મેહેર સમાજના સાધન સંપન્ન દાતાઓથી માંડી અને શ્રમજીવી ક્લાસના જે લોકોએ પોતાનું અનુદાન આપ્યું છે, એનાથી આ ભવન આજે સંપન્ન થયું છે. અને આખા વિસ્તારની અંદર ખૂબ નમૂનેદાર કહી શકાય આધુનિક સુવિધા સાથેનું આ ભવન બનાવવામાં આવ્યું છે. આજે આ ભવનનું નામ કાનાભાઈ મોઢવાડિયા આરોગ્ય ભવન એટલા માટે રાખવામાં આવ્યું છે કે મોરબી શ્રી કાનાભાઈ મોઢવાડિયા, જેની જન્મ જન્મભૂમિ તો પોરબંદર છે, પણ કર્મભૂમિ અમદાવાદ હતી અને એમના પુત્ર શ્રી અજયભાઈએ એક કરોડ ને અગિયાર લાખ રૂપિયા દાન આપ્યું, એટલે આ ભવનની સાથે કાનાભાઈ મોઢવાડિયા આરોગ્ય ભવનનું એવું નામ જોડવામાં આવ્યું છે. આજે આ કાર્યક્રમની અંદર રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, માજી કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, સમાજના Maher સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને મુખ્ય દાતા અજયભાઈ, અમારે લેસ્ટર Maher કોમ્યુનિટી એસોસિએશનના પ્રમુખભાઈ સંજયભાઈ કારાવદરા અને દેશ વિદેશમાં જે વસતાઓ સમાજના શ્રેષ્ઠીઓ છે એની હાજરીમાં આજે આ કાર્યક્રમ સંપન્ન થયો છે. અને એ સિવાય ગ્રામ્ય વિસ્તારમાં વસતા લોકો અને ત્યાંના સામાજિક આગેવાનો, આ ફાળો એકઠો કરવામાં મદદ કરનાર લોકો અને આ સમાજના જે ટ્રસ્ટીઓ છે એમની હાજરીમાં આ કાર્યક્રમ આજે સંપન્ન થયો છે.